હા, બની ગયું. આ પકડાવો.
આવું અહીંયા તારી ખોલે.
થઈ ગયા છે, બહુ મસ્ત બનશે. અમારા માએ લાડવા બનાવેલા છે. જો અમારે અત્યારે કંઈક જો કંઈક નવીન જ બને છે, કઈ આપણને ખબર નહીં શું બને, આપણે પૂછીએ
પણ આવડે નહીં. જોયું ને આવું આપણને.
કાકા શું કરે બે લુગડા
શું બનાવો છો માસી?
લાડવા બનાવે છે સુરમાના.
એવું છે તો આ શું કરો તમે?
હા,
અને આ બાફા મૂકવાના છે.
એને બાફવા મૂકવાના ને ઢોકળા કરવાના.
પછી બફાઈ જાય પછી ઢોકળા બફાઈ જાય પછી સોળ નાખવાના, સોળી નાખવાના ઓલામાં આપણે સાવણામાં સોળી એમ.
ઢોકળા બફાઈ જાય ને પછી એને તેલ ને બધું મૂકીને પછી વાઈટ મૂકીને એના લાડવા વાળા.
એવી રીતે એમ છે ને.
હા, અત્યારે લોટ જ બંધાય છે.
હા, તો ટૂંકમાં આ લાડવા બને છે સુરમાના,
હા, લોટ બંધાય છે ને બફા મુકાઈ ગયા છે એક તો પેલા
ગણેશ બાપાના કહી દે ને આપણે ગણેશ બાપાના હેસા સુરમાના લાડવા ગણેશ બાપાના જ હોય.
એવી છે.
ગણપતિ દાદા લાડવા હોય એવા
હા,
ગણપતિ બાપાના લાડવા હોય કે નહીં, એવી રીતના આ લાડવા બને છે.
ઈ લાડવા માસી અમને ખવડાવશે.
ઘઉંનો લોટ બાંધી ને આ બાના બાફા મૂકી દેવાના.
ઘઉંનો લોટ, જાડો લોટ
જો આના લાડવા બનવાના છે. આવા લાડવા તમે તમારી જિંદગીમાં નહીં ખાધા હોય. હે,
ખમીને જોવા આવજો નકર
હવે જો આ 5-10 મિનિટની અંદર આ પાકી જાહે.
પડેલા છે એવા જો.
જો આ સડી ગયા,
ઘેરે બનાવવા માટે આપણે આ બે માટીને હારે લેતા જઈએ.
કમ્પ્લેટ.
હા, અહીંયા આવતો રહે. કાકી મારા
હા, બની ગયું.
ના ભાઈ ના.
એવું કઈ નહીં હોય પણ ધરવું નથી તો એને ધરાઈ ગયું, થોડું ખાઈ લીધું.
હા, એમ બહાર જઈને ધરાઈ ગયું.
જો આ અલગથી આ દાળ બની ગઈ મગની,
આ રોટલા રે ખવાય ને લાડવા રે ખવાય એમ.
એવી રીતે એમ ને. આ દાળ બની ગઈ, ઓલે પણ લાડવા બને છે.
એમ નો લાગ.
એની પહેલા તો આપણે તેલ નાખી દીધું, પછી ગોળ નાખવામાં આવ્યો.
હા હા હા
2 કિલો ગોળ નાખીએ. જો આવી રીતની સાહણી આવી જાય એટલે પછી જો આ બે ઓલામાં નાખી દેવાના. આ પકડાવો,
આવું અહીંયા તારી ખોલે.
હા, હલાવું ને હવે?
આ ઓલો ઓલો હલાવવામાં.
હા હા, હલો. બધું થઈ ગયું.
એ તું
હા, એને બાપા
આમાં નાખ દો.
હા એમાં નાખો. હવે એવું લાગે ને તો પછી
તો ઘડીક વાર ખેમા તો ન પીવો.
હવે એને બિચારાનો ઓલો ડ્રાઈવર નો જાય એટલે
ડ્રાઈવર નતો ને.
હા
થોડીક વાર ખીમા તો એને એકને દઈ દીધું હોત તો
ધંધા એવા હોય એટલે છોકરાને જવું ક્યાં, ખાવાના નો રે પીવાના
લાડવા તો બની ગયા, દાળ બની ગઈ. આ પેલો નવરો થઈ ગયા ને.
હા, તાવડી નાખી દે.
નહીં,
લઈને આવી જશે.
બસ હવે લાડવા વાળવાના બસ.
જો અહીંયા સુરમું બુરમું બની ગયું, જો અહીંયા લાડવા બની ગયા ને સામે જો આ દાળ પણ બની ગઈ. દાળ બની ગઈ કે?
હા, બની ગયું હો. તૈયાર થઈ ગયું છે.
જો આ દાળ બની ગઈ મસ્તીની,
સુગંધી આવવા માંડી.
એવું છે.
હા, મરસા ને છે વઘારમાં.
જો આ દાળ છે ને જો અહીંયા લાડવા બની ગયા.
લાડવા તૈયાર.
તો આવી રીતનો આમ લાડવો ગણપતિ દાદાને કેમ વાળીએ એવી રીતનો જો આ મસ્તીનો બની ગયો લાડવો.
હા, બસ આ જો વારે છે. હા, એમ
જો આ મને ફાવી દે હો.
આવી જાય ને, શું આપનો ભાવ નજર રાખ તો.
તો અમારા માએ આ લાડવા અમને બનાવતા શીખવાડી દીધા. હવે અમે ઘરે જઈને બનાવીશું પાછા. હો જો લાડવા બનીને થઈ ગયા છે ચાર. જો આ બે ચોકીમાં આવા અલગ પ્રકારના લાડવા તમે ક્યારે નહીં ખાધા હોય. જો આ તમે આવા લાડવા બનાવશો ને બહુ મસ્ત બનશે. અમારા માએ બનાવ્યા લાડવા તમને ખબર જ છે.
નાનો હોય ને ગોતી.
હાલો બધા હરિહર. સગન કાકા
કઈ ઘટે નહીં ભાઈ.
તો અમારા માએ લાડવા બનાવેલા છે. હા લે કેમ ભાઈ ને કેવો રમેશભાઈ કેમ છે?
હવે ઘટે તો જિંદગી ઘટે કે
હા અમારે વિપાકાન પૂછી કેમ છે?
મસ્ત મસ્ત.
જયપાલભાઈ
મસ્ત મસ્ત.
હે
મસ્ત મસ્ત. શાક
હા લાલભાઈ કેમ છે?
લાડવા રેડી મસ્ત.
આપણે શું અહીંયા રહ્યો તે.
હાલે એને અર્થની શોધ છે, રેવા દે ને. બસ બસ.
જો અમે તો વાળું કરી લીધું, હવે માનો ને એનો વારો આવ્યો. જો આ હંધુ કરવા વાળા જો ઈ માં જ છે.
તારી વહી ગઈ જો.
કે માર માથે ઓઢે લે, માર વાળ જો, ઈ કે તાર પક્કા મારે એવા જ વાળ છે, ઈ કે માં ઈ કે.
ના ના, ભૂકો ને દને પકડા ભાઈ.
હા જો એમ હાલે જ નહીં.
પકડા ભાઈ, બા ને એક લાડવો તો ખાવો જ પડશે.
હા
મરી જવું મારે હવે.
નહીં નહીં બા, એમ નહીં મૂકી. જો આ તો બા ખાય હાથ તે.
હા જો જો દેવા જ પડે, એમ ન હાલે.
હા, બા
આનંદ જો કરી આજ ઓલીને જ.
ના હો, મારે જોતો જ નથી. હું તો મારે.
હાલો મિત્રો, તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો જો અમે બધા આજ છે કે નહીં હારે મળીને હળી મળીને ખાધું પીધું ને રામે રામ મળીએ હવે.